લે લે પીહુ લે.
આજે જય માતાજી મિત્રો, શુભ સવાર. સવાર સવારમાં આપણે મોરને ચણ નાખવા માટે આવી ગયા છીએ, કારણ કે રોજના રૂટિન પ્રમાણે મોર પણ મારી રાહ જોઈને બેઠા હોય છે અને હું મોરની રાહ જોઈને બેઠો હોઉં છું. તો આપણે મોરને સિંગદાણા નાખવા માટે આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો મોર પણ મારી રાહ જોઈને બેઠેલા હતા. તો સવારમાં રોજ ઉઠી ડેલી પહેલાં આપણે મોરને ચણ નાખી દઈએ.
અને
આજના દિવસની જો વાત કરીએ તો ઘણી જગ્યાએ મેરેજના ઇન્વિટેશન છે, આપણી શેરીમાં પણ મેરેજ છે, તો આપણે સાંજે જવાનું છે સૌને સાથે અમારે ફેમિલીમાં મેરેજમાં. તો મિત્રો તમે જોઈ રહ્યા છો અમે ફોર વ્હીલ લઈ અને મેરેજમાં નીકળી ગયા છીએ. તો ત્યાં જઈ અમે મેરેજના સંપૂર્ણ નાના મોટા વિડીયો ફોટોગ્રાફી તમને બતાવશું. તો મિત્રો ત્યાં સુધી બન્યા રહેજો. જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરી તમારા સાથી મિત્રોને શેર કરજો. ફાર્મમાં જતાની સાથે જ જસભાઈ પહેલાં ઘોડે સવાર થઈ ગયા છે, ઘોડી ઉપર બેસી ગયા છે અને ત્યાં ફાર્મની અંદર એન્ટ્રી ગેટની અંદર પ્રવેશ કરી અમે પરિવારની સાથે નાની મોટી ફોટોગ્રાફી કરી, ફોટોશૂટ કર્યા અને ત્યારબાદ અમે સૌ ફેમિલી સાથે ફાર્મની અંદર પ્રવેશ કર્યો અને ત્યાં
બર્થડેમાં આવી હતી ઘોડી. હે
ચલો હો ગયા હવે.
હા, ઢોલકા વાગે. જસભાઈ જો મેરેજમાં આવ્યા, ઘોડીમાં બેહાયરા છે નહીં કે મારે ઘોડીમાં બેહવું છે. જો ડિસ્કો કરો, ડિસ્કો.
અહીંયાથી અમારે હલ્દી રસમ પૂરી થાય એટલે બીજી જગ્યાએ ઇન્વિટેશન છે, ત્યાં પણ અમારે હાજરી આપવાની છે, તો અમે ત્યાં પણ જઈશું.
જો અમારે જસભાઈ ઘોડા ઉપર બેઠા, પછી આજે હાથી ઉપર બેઠા.
અને ત્યાં જઈને ભાઈએ હાથીનું વેન કર્યું, તો ત્યાં જે ડેકોરેશનમાં હાથી મૂકેલા હતા ત્યાં તેમને હાથી પર બેસાડ્યો. બાળકોને ખૂબ મોજ આવી મિત્રો.
યસ, હાથી.
ત્યારબાદ રાસ ગરબાનો કાર્યક્રમ હતો, તો જસભાઈએ ત્યાં ખૂબ જ ડાન્સ કર્યો. તેમની મસ્તીની અંદર, મોજની અંદર તે નાચવા લાગ્યો. ઠંડીનો માહોલ હતો, ડાન્સ કરી કરીને તેમને ગરમી પણ થઈ ગઈ, તો તેમણે સ્વેટર પણ કાઢી નાખ્યું અને જોઈ લો તમે કેટલો સુંદર ને મસ્ત મજાનો ડાન્સ કરે છે. આ જ છે નાનપણની સાચી મજા. તો વાલા મિત્રો, ફરી એકવાર ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક શેર કરજો અને તમારા સાથી મિત્રોને આ લિંક શેર કરજો.
હે માં, હે માં, કોઈ આરાસુર, ઓ કોઈ આરાસુર હો, કોઈ આરાસુર જઈને મનાવો મોરી બાયું રે, અંબા રમવાને આવે ઓહો.